નમસ્કાર આપ છો ન્યૂઝ નજર કરી આજના મુખ્ય ભરૂચ એસઓજી પોલીસ ની ટીમ ને પેટ્રોલિંગ દરમિયાન અંકલેશ્વર તાલુકાના જીતાલી ગામની આલીસાન સિટી સોસાયટીમાં ગાંજાયાના ગાંજાયા જથ્થા અંગેની મળેલી માહિતીના આધારે પોલીસે સુમન બેન સુભાષ યાદવ અને

તે કુંદન રાયને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી પોલીસે વોન્ટેડ સુભાષ યાદવ અને કુંદન રાયની ધરપકડના ચક્રોગતિમાન કર્યા છે આજરોજ અંકલેશ્વર રૂરલ પોલીસના વિસ્તારમાં એસઓજી ભરૂચની ટીમ દ્વારા એક એનડીપીએસ ગુનો ડિટેક્ટ કરવામાં આવેલ છે જેમાં બે આરોપી સુમન વાઇફ ઓફ સુભાષ શિવચંદ્ર યાદવ તથા સંજુ દેવી વાઇફ ઓફ કુંદન મદન રાય નાઓને ધરપકડ કરવામાં આવી છે આ અંતર્ગત તેમની પાસેથી કુલ બે પોઈન્ટ બસો એકવીસ કિલોગ્રામ જેટલો વનસ્પતિજન્ય ગાંજો છે એ જપ્ત કરવામાં આવ્યો છે આ સાથે તેની સાથે મળી આવેલ લગભગ છવ્વીસ લાખ રૂપિયા થી પણ વધુની કિંમતની રોકડ તથા સોના અને ચાંદીના દા દાગીના કે જેમાં સોનાના દાગીના છે લગભગ ઓગણત્રીસ તોલા ચાંદીના લગભગ સોળ ગ્રામ જેટલી ચાંદી છે પણ એ પણ જપ્ત કરવામાં આવી છે આ બાબતેની છે તપાસ કરી રહી છે ગુનો દાખલ કરવામાં આવ્યો છે જેમાં એનડીપીએસ ટેકનિકલમ કલમ આઠ સી વીસ ઓગણત્રીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે માનનીય મહાનિરીક્ષક શ્રી વડોદરાને સંદીપસિંહ સાહેબ તથા એસપી ભરૂચ સાહેબ દ્વારા મયુર ચાવડા સાહેબ દ્વારા મળતી સૂચનાઓ તથા તેમની માર્ગદર્શન મુજબ આ ગુનો નોંધવામાં આવ્યો છે જેમાં અમારો જે આ કેમ્પેઇન છે નો ડ્રગ ઇન ભરૂચ કેમ્પેન તે અંતર્ગત ખૂબ જ વિજિલન્સ વિજિલન્ટ રહી અને આ બાતમી મેળવી અને આ એસઓજી ટીમ દ્વારા આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે જે આરોપી બે જે છે બે વોન્ટેડ આરોપી છે જેમાંથી સુભાષ યાદવ જે છે તેના અગાઉ પણ ગુનાઓ નોંધાયેલા છે જેમાં શરીર સંબંધી ગુનાઓ જુગારના ગુનાઓ તથા એનડીપીએસ નો ગુનો પણ એમાં સામેલ છે તેમને વોન્ટેડ જાહેર કરી તેમની પણ તપાસ હાલમાં ચાલુ છે સર આ જીતલીમાં આ જે કેટલા ટાઈમથી ચાલતું હતું આ સાહેબ એ બાબતેની તપાસ ચાલુ છે પણ છેલ્લા કેટલાક વખત આ બાબતેની બાતમી હતી અને બાતમી ના આધારે પોલીસે ઘણા વખત પ્રિપેરેશન કરતી હતી અને બાતમી આધારે ફૂલ પ્રૂફ પ્લાનિંગ કરી અને આ એસઓની ટીમ દ્વારા તેની ઉપર રેડ કરવામાં આવી છે અને પકડી પાડવામાં લાવતા હતા હાલ હાલે હજી તપાસનો વિષય છે બધા તપાસ મુખ્ય આરોપીઓ પકડી હતી માહિતી મળશે